સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બે દિવસ પહેલા અલગ અલગ પાંચ કેસ કરીને સાત આરોપીઓની ધરપકડ કરીને કુલ પાંત્રીસ લાખનું એમડી ડ્રગ્સ કબજે લીધું હતું. આ કેસમાં પોલીસ તપાસમાં વધુ ત્રણ આરોપીઓને પકડવામાં આવ્યા છે. અહીં ઉલ્લેખનીય છે કે મુંબઈથી એક મહિલા અને એક પુરુષ સ્કૂલ બેગમાં ડ્રગ્સ સુરત લાવતા હતા. ત્યારબાદ આ બધાને ડ્રગ્સ સપ્લાય કરતા હતા. જેઓ કોઈ જરીનો વેપારી, ટેમ્પો ડ્રાઈવર, કારનો મિકેનિકલ પણ ડ્રગ્સના ધંધામાં હોવાનું સામે આવ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાતમીના આધારે બે દિવસ પહેલા રેલવે સ્ટેશન પરથી મુંબઈથી સૂર્યનગરી એક્સપ્રેસમાં આવી રહેલા એક મહિલા રાબિયા અને યુવકને બસો ને પચાસ ગ્રામ એમડી સાથે પકડી પાડ્યા હતા. તેમની પૂછપરછ બાદ શહેરમાં અલગ અલગ પાંચ જગ્યાએ રેડ કરીને કુલ સાત આરોપીઓને પકડી પાડ્યા હતા અને તેમની પાસેથી પાંત્રીસ પોઈન્ટ સુડતાલીસ લાખનું એમડી ડ્રગ્સ કબજે લીધું હતું. આ ગુનામાં સંડોવાયેલા બીજા આરોપીઓને પકડવા માટે ટીમ કામે લાગી હતી. ત્યારે આજે વધુ ત્રણ આરોપીઓ મોહમ્મદ મોહસિન ઉર્ફે બાટલી ફારૂક શેખ, મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાન, મોહમ્મદ સલીમ રૂપાલવાલા તથા યુસુફ ઉર્ફ યુસુફ ઘોડા મિયા મોહમ્મદ શેખની ધરપકડ કરવામાં આવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.